સત્તર તારીખથી અમે સતત અહીંયા ગાંધીનગરમાં રજૂઆત કરવા આવીએ છીએ. તો આજે સચિવાલય અ, રજૂઆત કરવા માટે ગયા તો ત્યાં ઘર્ષણ કર્યું છે. અમારા ઘણા મિત્રોને ડિટેન કરીને લઈ ગયા છે. તો અમારી એક જ માંગ છે કે અમારી કાયમી ભરતી કરે. નહીં કરે ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવામાં છોડવાના નથી. અને બીજી વસ્તુ કે હજી આટલી સંખ્યા છે, એની બીજી ડબલ સંખ્યા અહીંયા આવીને બેસશે.
વ્યાયામ શિક્ષકની
ભરતી કરો, ભરતી કરો.
વ્યાયામ વીરને વ્યાયામ વીરને કરાર પ્રથા કરાર પ્રથા વ્યાયામ શિક્ષકની વ્યાયામ શિક્ષકની વ્યાયામ શિક્ષકની વ્યાયામ વીર વ્યાયામ વીર વ્યાયામ વીર શોષણ પ્રથા ખેલ મહાકુંભ બંધ કરો. ખેલ મહાકુંભ બંધ કરો. ખેલ મહાકુંભ બંધ કરો. મોટા દેખાડા બંધ કરો. મોટા દેખાડા બંધ કરો. ખોટા દેખાડા બંધ કરો. વ્યાયામ વીર વ્યાયામ વીર સેટ કાયમી કાયમી કરો. વ્યાયામ વીર હમ અપના હક માંગતે. શોષણ પ્રથા, શોષણ પ્રથા, વ્યાયામ વીર.
પહેલા છે ને, આ જ્યાં સુધી શૂટ ચાલે ને ત્યાં સુધી ખાલી માસ્ક.